નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન.
વડાપ્રધાન narendra modi બે ઓગસ્ટના રોજ વારાણસીની મુલાકાત લેશે. આ મુલાકાત દરમિયાન વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કરશે. શ્રીનગર કેમ્પમાંથી BSF જવાન ગુમ, બટાલિયને ગુમ થયાની ફરિયાદ નોંધાવી. અમેરિકાએ ટેરિફ એક અઠવાડિયા માટે મુલતવી રાખ્યો. સાત ઓગસ્ટથી ભારત પર નવા દરો લાગુ થશે. અનિલ અંબાણીને ઈડીએ સમન્સ પાઠવ્યું, પાંચ ઓગસ્ટે પૂછપરછ માટે બોલાવ્યા. માણિકરાવ કોકાટે મહારાષ્ટ્ર સરકારમાં રમતગમત અને યુવા કલ્યાણ મંત્રી તરીકે નિયુક્ત, અગાઉ વિધાનસભામાં ગેમ રમતા ઝડપાયા હતા. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં Gujarat પાણી પુરવઠા ગટર વ્યવસ્થા બોર્ડના જાહેર આરોગ્ય બાંધકામ વિભાગના કાર્યપાલક ઇજનેરની કચેરીની ઓચિંતી મુલાકાત લીધી. સરદાર સરોવર નર્મદા ડેમના કુલ દસ દરવાજા ખોલવામાં આવ્યા. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટીમાં બે પોઈન્ટ ત્રાણું મીટરનો વધારો નોંધાયો. ભારતીય મહિલા કુસ્તીબાજોએ એથેન્સમાં યોજાયેલ U seventeen World Wrestling Championship બે હજાર પચીસમાં કર્યું પ્રભાવશાળી પ્રદર્શન. બે ગોલ્ડ, બે સિલ્વર અને એક બ્રોન્ઝ સહિત કુલ પાંચ મેડલ મેળવ્યા. પાંચમી ટેસ્ટમાં ઇંગ્લેન્ડ સામે ભારતના ભારે સંઘર્ષ બાદ છ વિકેટે બસો ચાર રન, કરુણ નાયરના લડાયક બાવન રન, એટકિન્સન ટંગની બે બે વિકેટ.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ.